કે કીધું તું એટલે
ઘરે બધા મારાથી કંટાળી ગયા. આવા રાતે ઓટકારા આવે, કોઈને ઊંઘ નથી આવતી બાપુ.
કંટાળે જાય ને કોઈ ન હા, નીંદર જ ન થવાય.
અમે ભાવનગર એક જગ્યાએ જઈએ ને ત્યાં આવા કેસ હોય બધા, રાડું નાખતા હોય.
દાદાને
લકવો થઈ ગયો.
લકવા થઈ ગયા. પાણી પછી એની મેળે બંધ થઈ જાય.
એક મોટો ગેસ છૂટે ને અંદરથી પછી બંધ થાય.
આ બંધ કરી દીધા અત્યારે, બરોબર?
હા,
એના પોઈન્ટ મેં દબી દીધા છે એટલે બંધ થઈ ગયું. ને દવા દઈશ હું એને ચૂસવાની એટલે હાવ બંધ થઈ જશે.
બંધ થઈ જાય.
આ બેનની હાલત તો ઉંમર તો ઠીક છે, મોટી છે. એ બેન નાના એવા હતા જામનગરથી, એને આ જ હાલત હતી.
હા,
પ્રમદીનો વિડીયો જોજો એટલે ખબર પડે. એ કે અમને ક્યાંય ફેર પડ્યો નથી, અમે દુનિયા ફરી આવ્યા, અહીંયા આવ્યા પછી રેડી છે.
ફરી આવ્યા છે, દુનિયા ફરી આવ્યા છે.
હા, પણ હું અત્યારે તમને કહું છું કે હવે આ વસ્તુ નહીં બને. હા,
અમે આના હાટુ સ્પેશિયલ કંઈક ભાવનગર જઈએ છીએ, ત્યાં એને પોઈન્ટ ને બધું દબાવે.
દર મહિને જાઉં છું બાપુ, દર મહિને.
પણ તમે ભાવનગર ગયા, બધે ગયા,
નો ફેર પડ્યો.
ત્યાં કોઈ દી ન પડ્યો.
નો ફેર પડ્યો ને? હા, એમ અહીંયા મેં તમને કીધું ફેર પડી જશે.
દી ને એટલી વાર બંધ થઈ જાય પછી પાછું ચાલુ.
હા,
અને રાતે જાય અત્યારે આવ્યા ને એવા હું એટલે ઓટકારા અને જી કયોની પરેજી રાખું છું.
પેટ ઉપર છે ને ઓલી લોટી મૂકીને કંઈક ગોળ ફેરવે સાહેબ.
હે,
પેટ ઉપર કંઈક લોટી મૂકે પછી આમ કંઈક પોઈન્ટ ફેરવે, પણ એમાં નો ફેર પડ્યો.
હું અત્યારે પણ તમને બંધ કરીને બતાવું છું, બરોબર? અહીંયા ચોવીસ કલાક રાખવાની છૂટ. હવે કાંઈ હું બનતી મહેનત એવી કે હોય મારી ભાઈ કે હાજા જ કરવા છે, બરોબર છે?
ના ના, એ તો
મારી ગણતરી હોય, પણ તમે ખાનપાનમાં ધ્યાન ન રાખો તો.
ના,
હા એ
હા,
ને પરેજી બાપુ જી કયો એ બાબાને પૂછો એ હું રાખી આગું છું.
બરોબર છે. આ એમ મેં તમને કહી દીધું, બટેટા નથી ખાવાના બિલકુલ, સ્ટોપ આજથી.
હા, નહીં નહીં ખાવ. હા,
કાચું દૂધ પીવો છો?
હા, ચા પીવે છે વધારે,
ના, ખાતું નથી, દૂધ નથી ખાતું.
હે, ચા
ચા પીવે છે.
ચા પી એક રકાબી સવા.
કેટલો પીવો છો? હા, બરોબર છે. દૂધ વાળો નહીં પીવાનો.
હા, અને દૂધ રોટલો ખાવ ને ત્યારે એની હારે ખાતી, મને કબજિયાત રહેતી ને એટલે.
નહીં, મેં એમ કીધું તમારે દૂધ ખાવાનું જ નથી, સ્ટોપ.
હા હા.
ગેસ થતો હોય ને એટલે.
વહી આવો, અહીં વહી આવો, વહી આવો.
ત્યાં દબાય ને ગેસ છૂટે.
હે,
હા, એમ વાંધો નહીં, બંધ કરી
ત્યાં દબાવે ને ત્યાં ઉબકા આવે.
ત્યાં ગેસ
હવે અત્યારે અહીંયા આપણે ઉપચાર ચાલુ કર્યો છે.
આ દાદાને કીધું
એને લકવો થઈ ગયો છે.
હું નહીં કંટાળી ગઈ હતી, છોકરાને એવું કે બેટા તારે દવાખાને ન લઈ જતા, લઈ જવું છે હું નથી
એની રીતે યાદ શક્તિ વહી ગઈ છે.
હા,
બાપુ.
ઓળખતા નથી અમને કોઈને.
નહીં, કોઈ નહીં.
કોઈ નહીં.
એટલે હું એટલે રાતે ચાલુ થાય દિવસના પાંચ વાગે સવારે વહેલા બે
ખબર ન પડે.
આમાં શું ધંધો કરો? એકલો માણસ,
પોણા પાંચ વાગે ચાલુ.
હે,
એકલી માણસ શું ધંધો કરે? શું દવાખાને લઈ જાઓ?
અત્યારે બે દવાખાને, હું એકલો.
હા, કેટલા ભાઈ તમે?
હા.
અમે ત્રણ ભાઈ છે, એક બાર ગામ છે, એક રાજકોટમાં,
આમાં કોઈ પણ વ્યક્તિ હોય થઈ જાય છે,
તમને રોજ કંટાળે ને મને ઓછા
એક મોટો ભાઈ.
હવે આ બે માણસો ધંધો કરવો, શું કરવું?
એટલે બંધ ન થાય ને તો એક ગેસની અને શીરાની દવા અઠવાડિયે ચાલુ કરી છે.
કે ગામ કરે? રાજકોટમાં.
નહીં પીવાની એ કઈ નહીં, કોઈ દવા પીવાની નથી અમારા સિવાય.
એ કોઈ
સુઈ જાઓ હવે, સીધા સુઈ જાઓ.
એમાં વચ્ચે કમરનો ભાગ છે ને એટલે ગોધો
એ પછી કરી દેશું ગોજો. એ તમારો પેટનો પેલા ગેસનું આપણે કરી દઈ બેન. લેટ્રિન બરોબર જાવ છો ને? કે કબજિયાત
ના, નથી જતું. દવા ખાઉં છું.
તમને કબજિયાતની દવા અહીંથી દેશું, તમારે બીજી કોઈ દવા ખાવાની નથી. બે પગ બેવડા વાળો બેન.
પેટ સાફની આયુર્વેદિક આવે ને એની.
હા, વારો આમ દબાવો, દબાવો, બે પગને દબાવો. આ રીતના પગ રાખી અને સુવાનું છે થોડીક વાર. વજ્રાસનમાં બેસતા આવડશે? બેસો. જમીને તમારે પાંચ મિનિટ પાંચ પાંચ મિનિટ બેસવાનું છે વજ્રાસનમાં. આ હાથથી બંધ, બરાબર? હા, અમે નથી કાંઈ કરતા, પણ મેલડીમાં અહીંયા સાક્ષાત છે, એની કૃપાથી બંધ થઈ જશે. બેસી જાઓ.
પાણીમાં વચ્ચે વચ્ચે ભાઈ
હમણાં બંધ કરી દો. વજ્રાસનમાં બેસો. કેટલી મિનિટ બેસવાનું છે?
તમે કયો એટલી વાર
પાંચ મિનિટ. બધું ગેસ બહાર કાઢશે હમણાં. ગેસ કાઢવા માટે થઈને વજ્રાસન છે, પાચન માટે થઈ અને ગેસ કાઢવાની વસ્તુ.
એને એને હાથે એને હાથે જ અવાજ નીકળી જાય બાપુ, એટલે અવાજ
આ એ બંધ થઈ જશે હવે. અવાજ અવાજ હમણાં બંધ કરી દેશું. બે હાથ ઘસો, સુગંધ લ્યો.
ઉમાંથી પાણી ભરી અડધો ગ્લાસ ત્યાંથી જાઓ, માંથી પાણી ભરી. મનુષ્યને શરીર બહુ પરેશાન કરે, પણ કારણ એક વસ્તુ છે, કર્મ કોઈને છોડતા.
બહુ બહુ.
કર્મનું કર્મ પ્રધાન છે. મનુષ્યને કર્મ પરેશાન કરે. શું પરેશાન કરે? કર્મ. પણ તમે એમ કીધું કે શું નામ છે આપનું?
સુરેશભાઈ.
હા, કેમ લાગ્યું અહીંયા?
અહીં આવ્યા પછી બહુ ઘણું સારું છે મને.
મજા આવી?
હા, એકદમ સરસ લાગ્યું.
મેં તમને જે કાંઈક શીખવાડ્યું સાચું શીખવાડ્યું, ખોટું શીખવાડ્યું?
બધું શીખવાડ્યું, સરસ શીખવાડ્યું.
મેં તમને કીધું એવા સંતો પાસે ન જાઓ કે જે તમને ખોટો રસ્તો બતાવે.
હા, બરોબર.
સાચા સંતો પાસે જાઓ, તમને સાચો રસ્તો બતાવશે. બરોબર છે?
હા,
હા, તમારું જીવન છે, એન્જોય કરો. હા, ઓકે, બરોબર.
ચોક્કસ ચોક્કસ. હા,
મનથી કન્ફ્યુઝ ક્યારેય નહીં થવાનું. જે તમને સુવાસની બીમારી હતી તો અત્યારે કેટલા દોડ્યા? કાંઈ થયું તમને?
અત્યારે સારા ઘણો ફેર પડી ગયો.
કોઈ વાંધો છે કોઈ? હા, ક્યાંથી આવો છો તમે?
અમદાવાદથી.
અમદાવાદમાં કઈ જગ્યાએથી?
નારણપુરા.
નારણપુરાથી. તો આપને અહીંનું કામ સારું લાગ્યું? હમ.
સરસ લાગ્યું.
શું નામ છે આપનું?
પ્રફુલ્લાબેન.
પ્રફુલ્લાબેન, આપને કેમ લાગ્યું અહીંનું કામ?
બસ સરસ લાગ્યું ને સાચો રસ્તો પણ બતાવે.
મેં સમજાવ્યા તે સાચો રસ્તો બતાવ્યો, ખોટો બતાવ્યો?
સાચો રસ્તો બતાવ્યો.
બરોબર છે. તો આ દવાખાનામાં આવે તો માણસને સારું થાય કે ન થાય?
બરોબર છે. ના થાય.
સારું થાય ને?
દવાખાનામાં ના થાય ને, અહીં જ થાય ને.
અહીંયા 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 દવાખાનામાં નહીં, અહીંયા જે આપણું દેશી દવાખાનું છે આશ્રમમાં આવે તો સારું થાય ને?
અહીંયા જ સારું થાય ને. આશ્રમમાં સારું થાય. આશ્રમમાં આવે તો સારું થાય, નિષ્ભાવે
હા, દવાખાને ન સારું થાય પણ અહીંયા આવે તો કેમ થાય? સારું થઈ જાય?
સારું થઈ જાય, સારું થઈ જાય.
કેવું તમને મજા આવી કે ના આવી?
બહુ મજા, આનંદ થયો મને તો.
આનંદ પ્રફુલ્લિત થઈ ગયું ને?
મન પ્રફુલ્લિત થઈ ગયું, મન મારું પ્રફુલ્લિત થઈ ગયું.
તો બસ મેં તમને બધા બંધનમાંથી મુક્ત કરી દીધા. બરાબર?
બધામાંથી મુક્ત કરી દીધા, ખુશ.
ખુશ રહેવાનું. શું કેમ છે તમને અત્યારે?
અત્યારે તો બહુ સારું છે બાપુ.
સારું છે ને? બોલો જય હનુમાન.
હા, બહુ સારું.
મેં તમને કીધું, ઓફર કરી કે તમને સાજા કરીને બતાવીશ.
જય હનુમાન. હા
બરોબર છે? મારો એક જ ધ્યેય છે કે જગત કલ્યાણ મારું કલ્યાણ.
હા
મોત આવે તો મને ભલે આવે, કોકનો રોગ મને મળે તો ભલે મળે, પણ મારી એક જ ગણતરી હોય છે, તમે સાજા થાઓ.
હા, ના બાપુ, અત્યારે રાજકોટ,
તમારું કયું ગામ છે? રાજકોટમાં કઈ જગ્યાએ રહેવાનું છે?
હા, કાલાવડ રોડ, પ્રદ્યુમન ગ્રીન સિટી.
બરોબર છે, સરસ, કાંઈ વાંધો નહીં. બોલો જય હનુમાન.
જય હનુમાન.
હા.
હા, તમારે કેટલા ઓટકાર થતા હતા?
હમ. શું નામ છે તમારું? હમ. તમારું શું નામ છે?
નિલેશભાઈ.
નિલેશભાઈ, કેમ લાગ્યું અહીંનું કામ?
હા, સારું લાગ્યું.
સારું લાગ્યું તમને? અત્યારે કેમ છે? પલોઠી વળે છે? સારું છે.
સારું લાગ્યું, હા.
મજા આવી કે ના આવી?
હા, મજા આવી.
બરોબર છે. હા, શું નામ આપનું?
લખેલું જ છે ને.
શું નામ છે?
સોનલબેન.
સોનલબેન, કેમ લાગ્યું અહીંનું કામ? હું જે સમજાવું છું તે ખોટું સમજાવું છું કે સત્ય?
બહુ સરસ લાગ્યું. ના, સત્ય છે, એકદમ સત્ય.
બરોબર છે. મારી વાત એકદમ રાઈટ છે બધી કે ખોટી છે?
હા, ના ના, એકદમ સત્ય છે.
બરોબર છે. તો આશ્રમમાં આવવાથી આનંદ થયો કે ન થયો?
બહુ આનંદ થયો.
હા, એમ બોલો બધાય પ્રેમથી જય હનુમાન.
જય હનુમાન, જય હનુમાન.
અંબેમાં.
અહીંયા આવું કામ કરીએ છીએ ને સત્ય સમજાવીએ છીએ. જો મારું જ્ઞાન લે તો એ માણસ દુઃખી નથી થતા. એનું કારણ એક જ હોય છે, સત્યનો માર્ગ બતાવો. ઓકે, બોલો જય હનુમાન.
નજર
આ બેન છે નજર સામે અતિશય ઓટકાર આવતા હતા, બંધ ન થતા, એને બધે દવા લઈ ચૂક્યા છે અને અહીંયા આવ્યા પછી મેં એને આમાં મંત્રની ક્રિયા અને દવા બેય કરી દીધું, જેને કારણે મહાકાળીની કૃપાથી સારું છે.
નજર દુનિયા રખડીને આવી છું. એકેય ડોક્ટર બાકી નથી, એકેય ડોક્ટર બાકી નથી. હું તો થાકી ગઈ હતી.
હા, જોયું, અમે જોયું ને તમને.
ભગવાન એમ કહું કે મને લઈ લે હવે.
હા, એવું જ કહેતા
એ મોત માગતા હતા.
મારા ઘરમાં બધા કંટાળી ગયા છે.
મેં એને એમ કીધું જિંદગી જીવો,
બરાબર છે. આ
ઘરમાંય મારા
અહીંયા હજરો અજર છે દેવ.
સત્ય હોય બતાવે તમને આશ્રમમાં.
પાંચમા માળે સંભળાય ઓટકારા. મને ઓટકારા આવે ને બાપુ, પાંચમા માળે સંભળાય, હું બીજા માળે બેસી, એવા ઓટકારા આવે.
કાંઈ ન થાય, કાંઈ ન થાય. હવે પૂરું થઈ ગયું બધું, હવે પૂરું થઈ ગયું. અહીંયા આવી ગયા, મજા આવી ગઈ ને?
હા હા, ના, આનંદ આવ્યો.
દાંત કાઢો, ખુશ થવાનું. જય હનુમાન બોલો.
એટલે હું બહુ રોતી, જય હનુમાન, બહુ રોતી હતી.
હમ નહીં રોવાનું.
જય હનુમાન દાદા, મને
દાંત, હા.
હસતા કર્યા.
મટાડજો અને હું તમે.